19 ઓગસ્ટ વર્લ્ડ ફોટોગ્રાફી દિવસની ઉજવણીના ભાગરૂપે ફોટો જર્નાલિસ્ટ એસોસિએશનના ક્લિક 12 ફોટો એક્ઝિબિશનનો રાજમાતાએ ક્લિક કરીને શુભારંભ કરાવ્યો હતો. ફોટો journalist association of Vadodara દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ક્લિક 12 ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ત્રિદિવસીય આયોજન શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે, જેને આજે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તબક્કે વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, માંજલપુર વિધાનસભાના મતક્ષેત્રના ધારાસભ્ય યોગેશ પટેલ, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટના પંકજ જાની, કરણ જાની, પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ કોમલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્કારી નગરી વડોદરાના ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા પ્રતિવર્ષની જેમ સતત 12મા વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફી એક્ઝિબિશન ક્લિક 12નું આયોજન કરાયું છે.
ક્લિક 12 કરીને જે એક્ઝિબિશન આજનું વ્યવસ્થા થઈ છે, બહુ સરસ. હું દર વર્ષે આવું છું. આ પ્રેસ ફોટોગ્રાફરની એક ખાસિયત છે કે જે સામાન્ય લોકોને દૃશ્ય નથી મળતા, એને જોવા માટે દૃશ્ય મળે છે. એટલે એના કેમેરાથી, એના નજરથી જે ફોટો કાઢ્યા છે, બહુ સુંદર અને એક મેસેજ જેવું પણ છે એમાં. એટલે બધાને હું અભિનંદન કરું છું અને એક સરસ પ્રદર્શન છે, એક્ઝિબિશન છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન.
વડોદરામાં 12મું વર્ષ છે ફોટોગ્રાફરનું. એક સરસ ફોટા અંકિત કરી રહ્યા છે ને એનું પ્રદર્શન દર વર્ષે કીર્તિ મંદિરમાં આવેલી જગ્યામાં થાય છે અને આજે એમનું 12મું વર્ષ થાય છે.
સરસ ફોટોગ્રાફી જે આખા વર્ષમાં એ લોકોએ પાડ્યા હોય છે, એનું અહીં આગળ દ્રશ્યમાન થઈ ગયું.
ફોટોગ્રાફી એટલે રિફ્લેક્ટેડ લાઇટ અને ઇલેક્ટ્રોનિક સેન્સર દ્વારા અને કેમિકલ પ્રોસેસ દ્વારા ડેવલપ થતી આર્ટ છે. ફોટોગ્રાફી તે સાયન્સનું માધ્યમ હોય, સામાજિક સમસ્યા હોય, આર્થિક સમસ્યા હોય, કુદરતી આફતો હોય, ધાર્મિક પ્રસંગો હોય, રાજકીય પ્રસંગો હોય, આ તમામને ફોટોગ્રાફીથી કંડારવામાં આવે છે. અને કહી શકાય કે બોડી જે કોમ્યુનિકેશન કરે છે, એમાં ફોટોગ્રાફીની જે પેટર્ન છે એનાથી એક માસ કોમ્યુનિકેશન પબ્લિક સાથે થતું હોય છે. જે કહેવાય કે મેન્ટલ લેવલે જે પેટર્નથી માણસો કોમ્યુનિકેટ કરે છે, ત્યારે આ ફોટોગ્રાફી એ ફોટોગ્રાફરની કલ્પના શક્તિ અને એનો ઇન્ટ્યુઝન, એના ઇમોશન, એની આર્ટ, આ તમામ વસ્તુ ફોટોગ્રાફીમાં છલકતી હોય છે. આપના માધ્યમથી જનતાને પણ અપીલ કરું છું કે vadodaraના ફોટો journalist દ્વારા જે મહેનત કરી, જે કલ્પના શક્તિ કરી અને આપણી સાથે એક સંવાદ સાધવા માંગે છે, ત્યારે આ ફોટોગ્રાફી એક્ઝિબિશનનો લાવો લઈએ, બધા ભેગા મળી અને આ કલાકારોને ઉત્તેજન મળે અને ફોટોગ્રાફીની આર્ટ વર્ષો વર્ષ સુધી સચવાતી રહે અને આ ફોટોગ્રાફરને પ્રોત્સાહન મળે, એ માટે તમામ નાગરિકો એમને એપ્રિશિએટ કરીએ.
ફર્સ્ટલી કોંગ્રેચ્યુલેશન સૌ ફોટો જર્નલિસ્ટને. બહુ અદ્ભુત આટલા વર્ષોનો આ ટ્રેડિશન છે અને ખાસ આજની તારીખમાં જ્યારે એઆઈથી ઇઝીલી ફોટો મળી જતા હોય ત્યારે આવા ફોટો પાડવા એ આપણી સ્ટોરીને કન્ટિન્યુ રાખે છે. તો કોંગ્રેચ્યુલેશન સૌ બધાને.
સૌથી પહેલા ફોટોગ્રાફી એસોસિએશન પ્રેસ રિપોર્ટર્સના જે છે એને કોંગ્રેચ્યુલેશન, કારણ કે ફોટા જ એની જાતે બતાવે છે કે એ લોકો શું કહેવા માંગે છે ને એ લોકોની સખત મહેનત છે. અર્લી મોર્નિંગના ઇવેન્ટમાં પણ જવું પડે છે, રાત મોડા સુધી પણ જવું પડે છે, એટલે અભિનંદનને પાત્ર છે. Thank you.
શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલી આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ પ્રદર્શની યોજવામાં આવી છે. પ્રદર્શનની તારીખ 19 ઓગસ્ટ આજથી 21 ઓગસ્ટ સુધી સવારે 10 કલાકેથી સાંજના 7 વાગ્યા સુધી નિહાળી શકાશે. આ પ્રદર્શનીમાં ધાર્મિક, પોલિટિકલ, ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ, વિવિધ સમસ્યાઓ, દુર્ઘટનાઓ, ભારતીય સંસ્કૃતિ, ઐતિહાસિક ઇમારતો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આટલી બધી પબ્લિકને જોઈને અમને બહુ જ આનંદ થાય છે. બધા ફોટોગ્રાફરોની બહુ મહેનત છે. દર વર્ષે અમે કરીએ છીએ. ક્લિક આ વખતે અમારે 12મું વર્ષ છે એટલે ક્લિક 12 નામ આપ્યું છે અને બધાના અલગ અલગ ફોટોસ છે, દરેકની અલગ અલગ થીમ છે અને દરેકે સારા ફોટા અને લોકોને સારી વસ્તુ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. અને અમે દરેક vadodaraના દરેક નાગરિક માટે એક્ઝિબિશન ખુલ્લું રાખ્યું છે. કોઈ પણ આવી શકે છે અને વિનામૂલ્યે દરેકને જોવા માટે અમે બધાને આમંત્રણ આપીએ છીએ અને જેને પણ આવવું હોય એના માટે અમારી ગેલેરી ખુલ્લી છે અને ક્યારે સવારે 7 વાગ્યાથી, સવારે 9 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી અમારી ગેલેરી ખુલ્લી રહેશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.